સાહેબ, આવું કે
તરીકે ના હોવો જોઈએ.
તો આયા બોર્ડ પાસે આવેલ વેલનાથ આશ્રમ Samatpar Patiya ખાતે chuwaliya koli samaj દ્વારા ભવ્ય ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ શિબિરમાં સુરેન્દ્રનગર જિલ્લાના આવેલા આશરે ચાલીસથી વધુ ગામના લોકો જ્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિબિર દરમિયાન સમાજના આગેવાનો, સભ્યો દ્વારા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને શિક્ષણ, વ્યસન મુક્તિ, સરકારી સહાય અને અનામતના હકો જેવા પ્રશ્નોને લઈને વિચાર વિમર્શ યોજાયો. સંમેલનમાં જણાવ્યું કે એકત્રીસ ઓગસ્ટનો દિવસ વિમુક્ત વિચારતી જાતિ અને તેના માટે આઝાદી દિવસ તરીકે મનાવવામાં આવે છે. તો કારણ કે અંગ્રેજોના શાસન દરમિયાન તેમને મળેલી ગુલામીમાંથી મુક્તિ આ જ દિવસે મળી હતી અને સમાજના આગેવાનોએ મીડિયાના માધ્યમથી સરકાર સુધી અવાજ પહોંચાડવાની અપીલ કરી હતી. આજે સ્પષ્ટ છે કે આગામી સમયમાં સમાજ પોતાના સમસ્યાઓને લઈને સુધી અને મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરશે. આ પ્રસંગે નેતાઓ અને આગેવાનોને તેમના કાર્યો માટે જવાબદાર બનાવવાની ટકોર પણ કરવામાં આવી હતી અને ચુવાવડિયા કોળી સમાજે ચેતવણી આપી છે કે જો તેમની અવગણના કરવામાં આવશે તો વર્ષ બે હજાર સત્યાવીસમાં જડબાતોડ જવાબ આપવામાં આવશે.